જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયાના ખંધા ગામે સળગતી ચિતા પર સ્મશાનનો સ્લેબ તૂટી પડતા અફરાતફરી મચી. વાઘોડિયાના ખંધા ગામે સરપંચના પરિવારમાં ભત્રીજાનું મરણ થતાં મોડી સાંજે તેની સ્મશાન યાત્રા યોજાઈ હતી. જર્જરિત સ્મશાનમાં ચિતા ખડકી મૃતદેહના અંતિમ સંસ્કારની વિધિ ચાલતી હતી તે વેળાએ છતમાંથી પોપડા પડવાની શરૂઆત થતાં ડાઘુઓ સ્મશાનની બહાર નીકળી ગયા હતા. જો કે જોત જોતામાં સળગતી ચિતા પર સ્મશાનનો સ્લેબ એકાએક તૂટી પડતા એક સમયે સ્મશાનમાં અફરાતફરી મચી હતી. જો કે સ્લેબના પોપડા ચિતા પર પડતા ચિતા ઓલાઈ ગઈ હતી. ગ્રામજનોએ પોપડા દૂર કરી ફરીથી અગ્નિદાહ આપી અંતિમ ક્રિયા પૂર્ણ કરી હતી. વર્ષો જૂના જર્જરિત સ્મશાનને લઈને ગ્રામજનોમાં આક્રોશની લાગણી પ્રવર્તી છે. આ ઘટના બાદ સ્મશાનમાં ફરી કોઈનું દુઃખદ અવસાન થાય ત્યારે અંતિમ વિધિ માટે સમસ્યા સર્જાઈ શકે છે. ચોમાસા દરમિયાન પણ અંતિમ વિધિ માટે દુવિધા ઊભી થાય તેમ છે, ત્યારે અંતિમ સંસ્કાર ક્યાં કરવા તે એક મોટી સમસ્યા છે અને ગ્રામજનોને સતાવી રહી છે. અન્ય પટેલ સમાજના સ્મશાનની પણ આ જ દશા છે. આવા સમયે ગ્રામજનોએ ભેગા મળી નવીન સ્મશાન માટેની માંગ તાલુકા વિકાસ અધિકારીને કરવાના હોય તેવી માહિતી સામે આવી છે. રિપોર્ટર પંકજ વસાવા, વાઘોડિયા.
જુદો થઈ શકો. એ આજે સ્મશાન ક્રિયા જે પરતાવવા માટે આવ્યા હતા એ લોકો, તે દિવસે આવું જર્જરિત થઈ ગયેલું, પોપડા પડવા મળ્યા ત્યારે બધા લોકો ગભરાઈ ગયા અચાનક. પછી લોકો આમ તેમ દોડવા માંડ્યા, પણ પોપડા પડતા તો લોકો સાઈડ પર લોકો થઈ ગયા. એટલે પછી લોકો જે ચિતા પર જે વસ્તુ પડી એટલે થોડી પછી ચિતા આગી પાછી કરી, ઉપરના જે પોપડા પછી એને સળગાવી મૂક્યો. મેં તાલુકા વિકાસ અધિકારી સાહેબને મારી એટલી અરજ છે કે આપણું નવું સ્મશાન વસાવા સમાજ તથા પટેલ સમાજનું સ્મશાન નવું બનાવી આપવા.
અચાનક અમે અહીંયા આવ્યા સળગાવવા માટે, તો પછી થોડા પોપડા પડવા માંડ્યા અચાનક, તો બધી પબ્લિક દૂર ભાગી ગઈ. તો પછી અમે થોડા દૂર ભાગી ગયા, પછી અચાનક સ્મશાન પડી ગયું. એ કારણે સારા પબ્લિક ભાગી ગઈ, સારા થોડા બધા બચી ગયા.
કોઈને વાગ્યું વાગ્યું?
કોઈને વાગ્યું નથી. પબ્લિક પોપડા પડે પહેલાં પબ્લિક થોડી સાઈડમાં હટી ગઈ.
ત્યારે એ થઈ જાય અને ચોમાસું આવે એ પહેલાં મરણ ક્રિયા જો વધારે થાય તો પછી ચિતા સળગાવી કેવી રીતે, એ પોઝિશન અત્યારે બની રહી છે. એટલે તાત્કાલિકના ધોરણે, યુદ્ધના ધોરણે જો સ્મશાન બંને તૈયાર કરવામાં આવે તો સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી કે તાત્કાલિક ધોરણે આ સ્મશાનની નવીનકરણ કરી અને નવું બનાવ્યા.
સ્મશાને લઈને આવ્યા હતા, તો અંતિમ સંસ્કાર કર્યો, ત્યાં સળગાયું તો થોડા થોડા પોપડા પડવા લાગ્યા. તો અમે એકદમ ચોંકી ગયા કે પોપડા પોપડા પડે છે, તો પછી ત્યાંથી હટી ગયા અમે. તો થોડાક દૂર હટ્યા ને એકદમ જ બધું પડ્યું, તો બધા નાસભાગ મંડી હતી, તો બધા દૂર નાસી ગયા. તો પડી ગયું તો બધા નાસી ગયા, એટલે કોઈ અંતિમ એમ કોઈ દુર્ઘટના નહીં ઘટી અને બધા દૂર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.